ગૌકર્ણ મહારાજ એટલે નાનો છોકરો ત્યાં આવ્યો અને ગૌકર્ણએ આત્મદેવ બ્રાહ્મણને ઉપદેશ આપ્યો છે. ટૂંકમાં કથા એ છે, ક્રાંતિકારી ઘટના છે. અહીંયા દીકરો પિતાને ઉપદેશ આપે છે, નહીતર પિતા દીકરાને ઉપદેશ આપતા હોય, પણ અહીંયા દીકરાએ, ગૌકર્ણ મહારાજ બહુ સારું બોલ્યા છે. પિતાજીને કીધું કે પિતાજી, આ સંસારના મોહમાં તમે મોહ માયામાં હવે આ બધું છોડો. આ મારી પત્ની મારી પત્ની કરીને તમે રડો છો, આ સંસારમાં કોણ કોનું છે? દેહે અસ્થિ માંસ રુધિરે ભીમતિત્યજત્વમ જાયા સુતા દિશુ સદા મમતા વિમુંચ. દેહે અસ્થિ માંસ, એ પિતાજી જાયા સુતાદીના મોહની તો પછી કરો. મારી પત્ની, મારા દીકરા, મારું, મારી વાડી, મારી ઘોડી, મારા બંગલા, મારા બગીચા, એ તો બધું મારું મારું, પણ તમે તમારો દેહ તમારો નથી. દેહે અસ્થિ માંસ રુધિરે, આ અસ્થિ માંસ અને રુધિરનું એક હાડ પિંજર છે, એ તમે નથી, એ તમારું નથી. દેહે અસ્થિ માંસ રુધિરે ભીમતિત્યજત્વમ, ત્યજો પ્રભુ એને, એ મોહ પણ છોડો, શરીર પણ તમારું નથી. પશ્યાનિશમ જગદિદમ ક્ષણભંગનિષ્ઠમ વૈરાગ્ય રાગ રસિકો ભવ ભક્તિ નિષ્ઠમ. હવે તો વૈરાગ્ય નામનો રાગ, બાકી બધા રાગ છોડો. અને સૌથી મોટો રાગ કયો? વૈરાગ. અન્યસ્ય દોષ ગુણચિંતનમાશુ ભુક્તવા. આ ગૌકર્ણ ગીતા ઉપર દિવસો સુધી બોલી શકાય એવા શબ્દો છે. વૈરાગ્ય રાગ રસિકો ભવ ભક્તિ નિષ્ઠમ અન્યશ્ચ દોષ ગુણચિંતનમાશુ ભુક્તવા. એ પિતાજી, અન્યના દોષ અને ગુણોને પણ યાદ કરીને ડાયા માણસે પોતાનો સમય એમાં બરબાદ ન કરવો, પોતાના જીવનનું વિચારવું. અત્યારે લોકો બીજાનું જ વિચારી વિચારીને પોતાનો સમય બગાડી નાખે. સમય મને તમને 50, 60, 70 વર્ષ જે કંઈ મળ્યા છે, 100 મળ્યા હોય તો ભાગશાળી, પણ 100 આપણે કંઈ જીવવાના, જીવે એને વંદન. પણ મને નથી લાગતું, કારણ કે અત્યારનું જે ફૂડ આવ્યું છે, હા, અત્યારનું જે, હે, હા, અત્યારનો જે ખોરાક જે આવ્યો છે એ આપણને 60 વર્ષ થવા દે તો ઘણું છે. હા, જંક ફૂડ, હે, ફાસ્ટ ફૂડ. હા, વિનંતી કરું વ્યાસપીઠ ઉપરથી તમારાથી વિનંતી જ કરી શકાય, બને ત્યાં સુધી તમે પણ દૂર રહો અને તમારા સંતાનોને પણ. જો એને આયુષ્ય શતમ જીવે એમાં શરદ, એને જો નિરોગી 100 વર્ષ જીવવું હોય તો આનાથી દૂર રહેવું પડશે, નહીંતર આયુષ્ય ખાઈ રહ્યા છે. આ અન્ન નથી, આયુષ્યને ખાનારા છે. તો પિતાજી, તમે આ બધો મોહ મમતા છોડી દો. અને દીકરાના શબ્દો જ્યારે બાપને હાડો હાડ ઉતર્યા, એ જ વખતે સર્વસ્વ મનથી છોડી જંગલમાં જઈ અને ભાગવતના દસમ સ્કંદનો પાઠ કરી અને ગતિને પામી ગયા છે, મુક્તિને પામી ગયા છે.